વાત કરીએ દસ માસ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે માંગરોળના શાહ વસરાવી ગામ નજીક ખાડી પર જોખમી લો લેવલ બ્રિજ તોડીને મોટા અને ઊંચા બ્રિજ બનાવવામાં આવ્યા હતા, પરંતુ કામના સમયે તંત્ર દ્વારા આંખ આડા કાન કર્યા હતા અને હવે આ બ્રિજના પિચિંગ કામમાં તિરાડ અને ધોવાણ થઈ રહ્યું છે, છતાં અધિકારીઓ છે બિંદાસ. જ્યાં સુધી મોટી દુર્ઘટના નહીં સર્જાય ત્યાં સુધી અધિકારીઓ આપશે ઉડાઉ જવાબો.
વાત કરીએ દસ માસ પહેલા કરોડો રૂપિયાના ખર્ચે માંગરોળના શાહ વસરાવી ગામ નજીક ખાડી પર જોખમી લો લેવલ બ્રિજ તોડી મોટો અને ઊંચો બ્રિજ બનાવવામાં આવ્યો હતો, પરંતુ કામના સમયે તંત્ર દ્વારા આ ખાડા કાન કર્યું હતું અને હવે આ બ્રિજના પિચિંગ કામમાં તિરાડ અને ધોવાણ થઈ રહ્યું છે, છતાં અધિકારીઓ બિંદાસ છે. જ્યાં સુધી મોટી દુર્ઘટના નહીં સર્જાય ત્યાં સુધી અધિકારીઓ આપશે ઉડાઉ જવાબ. આ દ્રશ્ય છે કીમ માંડવી સ્ટેટ હાઈવે પાસઠને જોડતો તડકેશ્વર મોસાલી રોડના માંગરોળ તાલુકાના વસરાવી ગામની પાટિયા નજીક ખાડી પર બનાવેલા વર્ષો જૂના લો લેવલ બ્રિજ જોખમી અને બિસ્માર બનતા દસ માસ પહેલા જૂના લો લેવલ બ્રિજની જગ્યા પર ઊંચો અને પહોળો બ્રિજ કરોડોના ખર્ચે બનાવવામાં આવ્યો છે, પરંતુ આ બ્રિજ વાહન ચાલકો માટે ખુલ્લો મુકાયો ત્યારથી જોખમી માનવામાં આવે છે. સા ગામના લોકો રસ્તાના કામમાં ભ્રષ્ટાચારના આક્ષેપ કરી રહ્યા છે, કેમ કે બ્રિજની એક બાજુ શાહ ગામ અને સામેની બાજુ વરસાવી ગામ આવેલું છે. આ બંને ગામ તરફ જવા ઊંચી ઢાળ આપવામાં આવી છે, જે જોખમી છે અને સાઈડ શોલ્ડર પર જોખમી છે. જો હવે વાહનો આ બંને ગામ તરફ વળે તો પલટી મારી જાય એવો ઘાટ છે. થોડા સમય પહેલા શાહ ગામનું તરફનો સાઈડ શોલ્ડરના કામમાં તિરાડ અને ધોવાણ થયું હતું. ગામજનો દ્વારા ઉગ્ર વિરોધ નોંધાવતા તંત્ર પોતાની વેઠ ઢાંકવા માટે પુરાણ અને ડામર ચોપડી ચાલતી પકડી હતી. હવે પહેલા જ વરસાદમાં વસરાવી તરફ બીજી તરફ બ્રિજના રસ્તામાં મસમોટી તિરાડો અને રસ્તાનું ધોવાણ થતાં તંત્ર દોડતું થયું છે અને કામે લાગતા સ્થાનિકોએ પિચિંગના કામમાં ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ કરી આવનારા ચોમાસામાં આ જગ્યા પર મસમોટો અકસ્માત થશે તો એના માટે માર્ગ અને મકાન વિભાગ જવાબદાર રહેશે એવી ગ્રામજનોએ વાતો કરી હતી.
સત્તાર શેખનો રિપોર્ટ, AZAD_NEWS.
ક્યાં નામ, શું નામ આપનું?
ઇમરાન હૈદર પઠાણ.
ઇમરાનભાઈ, જે રીતે આ જે રસ્તો છે જે તૂટી ગયો છે પહેલાં જ વરસાદમાં, શું કહેશો?
આ ભ્રષ્ટાચારનું કામ છે, આ બધું વેઠિયાવાળનું કામ છે, કોઈ કામનું નિરાકરણ આવ્યું નથી. હજુ તો પહેલો વરસાદ થયો તેના જ અંદર આ રસ્તો બેસી ગયો, એટલે સાનો રસ્તો બેસી ગયા, વસરાવીનો રસ્તો તો હમણાં ભારે લોડિંગની ગાડીઓ જાય તો હું હાલત થાય.
એટલે આપને એવું લાગે છે કે આ જે વેઠ ઉતારી છે સાઈડ શોલ્ડરિંગમાં, તો આની રજૂઆત કરી છે તમે?
સો ટકા. હમણાં રજૂઆત કોઈને હમણાં કરી નથી.
હા, આ રસ્તાના વિડીયો આવેલા હતા, સવારે વાયરલ થયા હતા ને હવે તંત્ર કામે લાગ્યું છે, તો શું કહેશો?
હા હા એ હા એ હા હા તે તંત્ર કામે લાગશે ને, વેઠિયાવાડ કરેલું છે તો કામને.
એટલે આપ માનો છો કે આ વેઠ ઉતારી?
હા, વેટ ઉતારી હું કરું છું ને, અહીંયા તમારા નજરના સામે છે, ચાર અંગલ ડામર છે આના અંદર.
શું અપીલ કરો છો? અચ્છા
હા, હમણાં હજુ મધું જ છે આના અંદર, ચાર અંગલ ડામર છે, ઉપર હોય તો બતાવો.
અચ્છા, એટલે ડામર જ આ લોકોએ વેઠ ઉતારીને મૂકી દીધું છે.
હા, અને કાચું પુરાણ છે અને કંઈ લોદળ બોદળ કંઈ ફેરાવ્યું નથી.
અચ્છા, એટલે ચોમાસામાં મોટો અકસ્માત થાય એવું લાગે?
અકસ્માત થાય સો સો ટકા. હજુ આ ડિવાઈડર નથી બનાવ્યું એ લોકોએ.
આ ચોમાસાના અંદર કોઈ ગાડી અંદરમાં ફૂલ વરસાદનો કોઈને રસ્તો નહીં દેખાય તો શું હાલત થાય?
તમને એવું લાગે છે કે ભ્રષ્ટાચાર થયો છે રોડના કામમાં?
ભ્રષ્ટાચાર થયો ને, કેમ ને આમાં તમારા નજરની સામે છે.